ઉતરે. હા, અવાજ હોતી આવશે.
આવે તો ખરું.
હાલો ભાઈ, આ મશીન આવી ગયું છે હારામ હારું. અને જો પાળે પાળે અમે તુવેર સોંપીએ છીએ, એકલા સોંપા જાય, એકલા એકલો 5 વીઘા સોંપી દે બપોર થાય તા. હાવ સસ્તું ને સારું. તમારે જેટલી ઘાટા પારી વાવી એ પ્રમાણે થાય.
હા.
વરસાદ હોય, ગારો હોય તો જો આ અમારે હારામ હારું હાલે. હાર એ જરાય હાલ નથી આવતો, જરાય હાલ નથી આવતો આમાં. આ મશીનો તો લઈ ગયા વિડીયોમાં.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બસ અમે જો વીઘે 600 થી 700 ગ્રામ જ નાખી છે આમાં. કોઈને કિલો નાખવી હોય તો એ નખાય, શાકમાં વાવી હોય તો વવાય. અમે તો પાળે પાળે વાવીએ છીએ, પાળે તો બહુ મજા આવે,
આ લઈ ન આવે.
જરાય હાલ ન આવે. સાઈડમાં બે પૈડા છે, રોટર છે.
હા, સિંગલ સિંગલ આયલું જાય છે.
હા, એકલા એકલા હાંકીએ અમે તો.
એ આગળ જો શેઢો આવી ગયો.
આવી ગયો ને સેઢો, આમાં કાંઈ વાર ન લાગે.
હવ. અરે વાહ, પુગાડી દીધો. સરસ.